નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને વિશેષ રજૂઆત Bhavi Darshan સાથે હું છું અમિતા આપની સાથે. આપણે Bhavi Darshan કાર્યક્રમમાં સપ્તાહનું રાશિફળ જાણીએ છીએ, દરેક રાશિના જાતકો માટે માર્ગદર્શન મેળવીએ છીએ, તેની સાથે સાથે જે દર્શકો પોતાના પ્રશ્ન પૂછે છે તેમનું સમાધાન મેળવવાનો પણ પ્રયાસ કરીએ છીએ. તો આજે ફરી એ જ ક્રમને આગળ વધારીએ. અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે પ્રસિદ્ધ જ્યોતિષ શાસ્ત્રી કમલેશભાઈ પંડ્યા. કમલેશભાઈ, આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
કમલેશભાઈ, આપણો ક્રમ છે, આપણે દર રવિવારે આ જ રીતે એક આખા સપ્તાહનું રાશિફળ આપીએ છીએ, તો આજે પણ એ ક્રમ શરૂ કરીએ અને પહેલી રાશિ મેષ રાશિ. તો મેષ રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ કેવું તે જણાવો.
ચોક્કસથી મેષ રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર અ, લ અને ઈ પરથી આવતા હોય, મેષ રાશિના જાતકો આ સપ્તાહની સુપરસ્ટાર રાશિ બનવા જઈ રહી છે. મેષ રાશિના જાતકોનું સપ્તાહની શરૂઆતથી જ તમારે મનગમતી કોઈ પણ કાર્ય હોય, જ્યાં તમે વધારે મહેનત કરેલી હોય ત્યાં તમને ફાયદો થવો, તમારા વિચારો આગળ વધવા, તમારા કામ આગળ વધવા, અટકાયેલા કામ સફળ થવા એવા સપ્તાહના જ યોગ છે. સપ્તાહની મધ્યમાં કોઈ ફાઇનાન્સ સંબંધિત એટલે કે નાણાકીય લેણદેણ સંબંધિત કોઈ હોય કાર્ય અટકાયેલા તો એમાં તમને સફળતા જોવા મળી રહી છે. તમારી વાણીનો પ્રભાવ આ સપ્તાહની મધ્યમાં જોવા મળશે, તેની અસર જોવા મળશે, તેનાથી સફળતા તમને જોવા મળશે. તમારા કૌટુંબિક કંઈક તો તકલીફો ચાલતી હોય તો એમાં પણ નિરાકરણ મળી મળી શકે છે. સફળતા માટે એક નવું પરિવર્તન તમારા આ સપ્તાહમાં જોવા મળશે. સપ્તાહના અંતમાં તમે જે કંઈ પણ પ્રયત્ન કરશો એ પણ સફળ થશે અને એનો સારા ફળ પણ તમને પ્રાપ્ત થશે. સાથે સાથે ભાઈ બહેનો સંબંધિત પણ તમને સારો સપોર્ટ મળવા જઈ રહ્યો છે.
બિલકુલ, એટલે મેષ રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ ખૂબ જ સારું રહેવાનું છે તેવું ગ્રહો કહી રહ્યા છે. હવે આગળ વધીએ અને આપણે વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ કેવું છે?
જી ચોક્કસથી વૃષભ રાશિના જાતકો એટલે કે જેમનું નામના અક્ષર બ, વ અને ઓ પરથી આવતા હોય, વૃષભ રાશિના જાતકોનું આ સપ્તાહની જે શરૂઆત છે એના બે દિવસો જે છે તેમાં તમારી ધારેલા કાર્ય હોય એ સફળ ન થઈ શકે, એટલે તમને કોઈ અશુભ સમાચાર મળવા કાં તો તમારા સંબંધીમાં કોઈની હેલ્થને રિલેટેડ તમારી શારીરિક ક્ષમતા જે છે એ, માનસિક ચિંતાઓ અને આકસ્મિક ખર્ચ એવા બે દિવસ શરૂઆત સપ્તાહની શરૂઆતના જશે. સપ્તાહની મધ્યમાં તમારો કોન્ફિડન્સ, સેલ્ફ ડેવલપમેન્ટ અને તમારું શારીરિક જે સુખાકારી છે એમાં વધારો થવા જઈ રહ્યો છે. તમે જે પ્લાનિંગ કરશો તો એની સ્વીકૃતિ અને સામે એક્સેપ્ટન્સ જે છે ને એ પણ વધવા જઈ રહ્યું છે. સપ્તાહની મધ્યમાં જો કોઈ ફાઇનાન્શિયલ નાણાકીય લેણદેણ હોય તો એ સફળ થવા જઈ રહી છે. વાણીનો પ્રભાવ રહેશે, સારું પરિવર્તન, શુભ પરિવર્તન થશે અને સપ્તાહના અંતમાં તમારે ક્યાંય લાંબી મુસાફરી જે છે એ ટાળવાની જરૂર છે.
વૃષભ રાશિના જાતકોએ પણ ગાઈડન્સ તો મેળવી લીધું છે. હવે એ જાણીએ કે આગળ જે મિથુન રાશિ આવી રહી છે, મિથુન રાશિ માટે આવનારું સપ્તાહ કેવું છે, તેમના માટે શું ગાઈડન્સ?
જી, મિથુન રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર ક, છ અને ઘ પરથી આવતા હોય, સપ્તાહની શરૂઆતમાં જ તમે કોઈ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય તો આ ઇન્વેસ્ટમેન્ટ ફાયદાકારક સાબિત થઈ થવા જઈ રહ્યું છે. સાથે સાથે સપ્તાહની શરૂઆતમાં તમને લાભ પણ થશે, અટકેલા કાર્ય પણ પૂરા થવા જઈ રહ્યા છે. સપ્તાહની શરૂઆતમાં કોઈ એવા પ્લાનિંગ તમે કરતા હોય ઘણા સમયથી, છેલ્લા દસ પંદર દિવસથી, કે એ કાર્ય આગળ વધી જાય અને તમારી કોઈ ઈચ્છા પૂર્તિ થવી, તો એવા પણ ઇવેન્ટ બનવા જઈ રહ્યા છે. તમને લાભ થશે ઇન શોર્ટ. પરંતુ સપ્તાહની મધ્યમાં તમારા આકસ્મિક ખર્ચા વધી શકે છે. કોઈ માનસિક તણાવ, પગમાં દુખાવો, તમારી ઊંઘ જે છે એમાં તમને ડિસ્ટર્બ થવું, આવા યોગ બની રહ્યા છે. સપ્તાહની અંતમાં ફરીથી તમારી સુખાકારીમાં વધારો થશે, તમારા સેલ્ફ કોન્ફિડન્સમાં, તમારા ડેવલપમેન્ટમાં વધારો થશે, તમારા વિચારોની સ્વીકૃતિ થશે અને જાહેર જીવનમાં પણ તમને સફળતા મળશે.
એટલે મિથુન રાશિના જાતકોએ નિરાશ ન થવું. અપ ડાઉન ભલે થતા હોય, પરંતુ ડાઉન પછી અપ તો ચોક્કસ આવે છે. હવે મિથુન રાશિ બાદ આપણે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ કેવું રહેશે?
જી, કર્ક રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર ડ અને હ પરથી આવતા હોય, કર્ક રાશિના જાતકોનું સપ્તાહ જે છે એ કરિયર સંબંધિત સારા સમાચાર લઈને આવી રહ્યું છે. જે લોકો કરિયરમાં મહેનત કરી રહ્યા છે તેમનું મહેનતનું ફળ, તેમને રિકગ્નાઇઝેશન, તેમનું નેમ, ફેમ, પાવર અને પોઝિશન એટલે કે માન સન્માન જળવાઈ રહેશે. ઘરની સુખાકારીમાં પણ શાંતિ રહેશે. કોઈ ઘરમાં નવી સુશોભિત વસ્તુઓ કર થવા જઈ રહી છે, કંઈક નવી પરચેસ થવા જઈ રહી છે. જે લોકો નોકરી સંબંધિત સમસ્યાઓ અનુભવતા હોય તો આ સપ્તાહની શરૂઆતમાં પણ તમને સારા સમાચાર મળશે. સપ્તાહની મધ્યમાં પણ આવકમાં વધારો થવો, ઇન્વેસ્ટમેન્ટથી લાભ થવો. શેરબજારમાં જો રોકાણ કરતા હોય તો સપ્તાહની મધ્યના જે બે દિવસ છે એ ખૂબ જ સારા છે. વિદ્યાર્થી વર્ગ માટે પણ ભણતરમાં એ બે દિવસો સારા છે. પરંતુ સપ્તાહના અંતમાં તમારે આકસ્મિક ખર્ચથી સાવધાન રહેવાનું, માનસિક ચિંતાઓમાં વધારો ન થાય, મોબાઈલ સ્ક્રીન ટાઈમ તમારે ઓછો કરવાની જરૂર છે, જેથી કરીને તમને રાત્રે ઊંઘ પણ સારી આવે અને બહારનું ખાવાનું ટાળજો, જેથી કરીને તમારી હેલ્થ પણ સારી રહે.
બિલકુલ, તો કર્ક રાશિના જાતકો થોડો સંયમ અને થોડી સમજ રાખશો તો આ સપ્તાહ આપનું ખૂબ જ સારું જશે તેવી અમારી પણ આશા. હવે આગળ આપણે અન્ય રાશિની વાત કરીએ, પરંતુ તે પહેલા જે દર્શકોએ પ્રશ્ન પૂછ્યા છે તો એ એકાદ પ્રશ્ન પણ જોઈ લઈએ. સુરતથી પ્રશ્ન આવ્યો છે પલ્લવભાઈનો, જેમનો જન્મ તારીખ છે બે આઠ ચોર્યાસી અને જન્મ સમય છે સાત વાગ્યાને પંદર મિનિટ સવારનો અને જન્મસ્થાન છે સુરત. તેમનું કહેવું છે કે મેરેજ લાઈફમાં થોડી તકલીફ ચાલી રહી છે, તો શું થઈ શકે એમ છે?
પલ્લવભાઈ ઠાકર જે છે તેમની કુંડળી જન્મ કુંડળી છે, એ જન્મ કુંડળીમાં તમે નોટ કરી શકો છો પલ્લવભાઈ કે તમારી જન્મ કુંડળી જે છે એ કર્ક લગ્નની છે અને કન્યા રાશિ તમારી બની રહી છે, એટલે તમારું નામ જે છે શુભ છે. તમારા પ્રશ્નની વાત કરીએ કે લગ્ન જીવનમાં જે સમસ્યાઓ ચાલી રહી છે તો આનું નિરાકરણ ક્યારે આવશે, ક્યારે બધું શાંત થઈ જશે? તમારી હાલની સમયની વાત કરીએ પલ્લવભાઈ તો તમારી ગુરુની મહાદશા ચાલી રહી છે ઘણા લાંબા સમયથી, પરંતુ હમણાં જાન્યુઆરી મહિનાથી ગુરુમાં રાહુની અંતરદશા પણ શરૂ થઈ ચૂકી છે.
સાથે સાથે તમારી જન્મકુંડળીમાં એક તો કર્ક લગ્ન છે, કર્ક લગ્ન અને એમાં પણ માંગલિક કુંડળી બની રહી છે પલ્લવભાઈ. ચોથા સ્થાનમાં શનિ અને મંગળનું હોવું અને નવમાંશમાં પણ એ માંગલિક યોગ જે છે એ સિદ્ધ થઈ રહ્યો છે. એટલે આ જે રાહુ અને ગુરુની ગુરુ રાહુની જે અંતરદશા મહાદશા છે, આ પીરિયડમાં હજુ પણ તમારા મેરેજની સમસ્યાઓમાં વધારો થવા જઈ રહ્યો છે એવું દેખાય છે, એવા યોગ છે. એટલે તમારે ખૂબ જ શાંતિ જાળવવાની જરૂર છે. બીજા નંબરે કે તમને આગળના ભવિષ્યની વાત કરું તો જૂન બે હજાર છવ્વીસ પછી અત્યારે હાલમાં જે ગુરુ વક્રી અવસ્થામાં મિથુન રાશિમાં ચાલી રહ્યો છે, જૂન બે હજાર છવ્વીસમાં ગુરુ જ્યારે ઉચ્ચ રાશિમાં કર્ક રાશિમાં ગોચર કરશે તો એ ગુરુની નવમી દ્રષ્ટિ તમારા લગ્ન જીવન પર અસર કરશે અને આ લગ્ન જીવનમાં તમારે ફરીથી સુખાકારીનો યોગ બનાવશે. એટલે જૂન બે હજાર છવ્વીસ પછી તમે એવું માની શકો છો પલ્લવભાઈ કે તમારા લગ્ન જીવનની સમસ્યાઓના નિરાકરણ આવશે. પરંતુ બે હજાર અઠ્યાવીસ સુધી આ રાહુ ચાલશે તો તમારે ખૂબ જ સાચવવાની તો જરૂર છે અને સાથે સાથે યોગ્ય વિશ્લેષણ હોય, જે લર્નેડ એસ્ટ્રોલોજર હોય એની સાથે તમારે એકવાર કુંડળી જોડાઈ લેવી અને એના યોગ્ય નિદાન પણ કરાવી લેવા.
બિલકુલ, આશા રાખીએ કે પલ્લવભાઈનો જે સવાલ છે તેમને પણ તેમની સમસ્યાનું સમાધાન મળ્યું હશે. થોડી શાંતિ અને થોડા ધીરજથી આ સમય પણ પસાર થઈ જશે. હવે આપણે આગળ વધીએ અને જે રાશિ છે તેના ફળકથનની વાત કરીએ. આપણે કર્ક રાશિ સુધી તો વાત કરી, હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિનું આ આવનારું સપ્તાહ કેવું રહેશે?
ચોક્કસથી સિંહ રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર મ અને ટ પરથી આવતા હોય, સિંહ રાશિ આ સપ્તાહની બીજી સુપરસ્ટાર રાશિ બનવા જઈ રહી છે. આખું સપ્તાહ તમારા માટે એક્સિલન્ટ રહેશે. સિંહ રાશિની શરૂઆતની સપ્તાહની વાત કરીએ તો નસીબનો ભરપૂર સાથ મળવા જઈ રહ્યો છે. કોઈ શુભ માંગલિક પ્રસંગોમાં તમે તમારી ઉપસ્થિતિ આપશો. સાથે સાથે તમારા કરેલા પ્રયત્નો જે છે એની સફળતા તમને ચોક્કસથી મળશે. નવા કામ મળવા જઈ રહ્યા છે મધ્ય સપ્તાહની મધ્યમાં. સાથે સાથે કરિયરમાં નેમ ફેમ પાવર પોઝિશનમાં સુધારો થવા મળી જોવા મળી રહ્યો છે. જે લોકોને કરિયરની તકલીફ હોય એ દૂર થશે આ સપ્તાહમાં. તમારું કામ જે છે એ રિકગ્નાઇઝ થશે અને સપ્તાહના અંતમાં તમને ફાયદો જ ફાયદો દેખાશે. જે કંઈ પણ કાર્ય કર્યા છે તેનું રિટર્ન તમને સપ્તાહના અંતમાં જરૂરથી મળી જશે. સપ્તાહની અંતમાં કોઈ ઇન્વેસ્ટમેન્ટ, નવું રોકાણ કરતા કરવાનું જો વિચારતા હોય તો એ પણ તમારા માટે લાભદાયી છે.
બિલકુલ, એટલે સિંહ રાશિના જાતકો પ્રયાસ કરતા રહેજો, કારણ કે પ્રયાસનું પરિણામ ચોક્કસથી મળશે તેવું ગ્રહો કહી રહ્યા છે. હવે સિંહ રાશિ બાદ આપણે કન્યા રાશિની વાત કરીએ. કન્યા રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ કેવું છે, શું ધ્યાન રાખવું?
કન્યા રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર પ, ઠ અને અણ પરથી આવતા હોય, સપ્તાહની શરૂઆતમાં કન્યા રાશિના જાતકોએ આ વખતે થોડી સંભાળ લેવાની જરૂર છે. ખાસ કરીને તમારે લાંબી મુસાફરી ટાળી દેવાની. બીજા નંબરે તમે જે વાતચીત કરો છો તમારા કમ્યુનિકેશનથી તમારા સંબંધો ન બગડે, કૌટુંબિક સંબંધોમાં વાદ વિવાદ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો અને લાંબી મુસાફરી તમારે ટાળવાની જરૂર છે. કંઈક નવું પરિવર્તન લઈને આવી રહ્યું છે આ સપ્તાહ તમારા માટે, પરંતુ સપ્તાહની મધ્યમાં તમને ચોક્કસથી ભાગ્યનો સહારો મળશે. નસીબ જોગે તમારું કામ નીકળી શકે અને બને ત્યાં સુધી કોઈ ધર્મ કર્મની પૂજા પાઠની કોઈ એવી ક્રિયાઓ હોય, મંદિરે જવું કાં તો કોઈ પૂજા પાઠનું કામ હોય, એવું કરવાથી ચોક્કસથી તમારું નસીબ ઉજાગર થશે અને આ પરિવર્તન જે છે એ સફળતા તરફ લઈ જશે. સપ્તાહની અંતમાં કારકિર્દીમાં સારું રહેશે, સાથે સાથે ઘરની સુખાકારીમાં પણ સારું રહેશે.
તો ચિંતા કરવાની તો જરૂર બિલકુલ નથી, કારણ કે આ વખતે ભલે પરિવર્તન અનુભવાય, પરંતુ આ પરિવર્તન તમારો ભાગ્યોદય પણ લાવી શકે છે. ગ્રહો એવું કહી રહ્યા છે આવનારા સપ્તાહ માટે. હવે આપણે આગળ વધીએ અને તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ કેવું છે?
ચોક્કસથી તુલા રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર ર અને ત પરથી આવતા હોય, તુલા રાશિના જાતકોની સપ્તાહની શરૂઆત ખૂબ સારી થશે. જેમને શારીરિક કોઈ તકલીફ આવતી હોય તો શરીરનું સુખ સારું રહેશે, સેલ્ફ કોન્ફિડન્સ તમારું સારું રહેશે. દાંપત્ય જીવનની કોઈ તકલીફો હોય તો એ પણ સુધરવા જઈ રહી છે. જે લોકો લગ્ન ઈચ્છુક હોય તો સપ્તાહની શરૂઆતમાં એમને પ્રપોઝલ જે કંઈ પણ આવતા હોય તેમાં સફળતાના યોગ જોવા મળી રહ્યા છે. સપ્તાહની મધ્યમાં તમારે તમારા કમ્યુનિકેશન અને તમારા સંબંધોમાં ખાસ ધ્યાન રાખવાનું છે. પૈસાની લેવડ દેવડમાં ખાસ ધ્યાન રાખવાનું છે. નવું રોકાણ કરતા વિચાર કરવાનો છે. સપ્તાહની અંતમાં ફરીથી તમારા પ્રયત્નો જે છે એ તમને સફળતા તરફ લઈ જશે. તમારા ભાગ્યનો સપોર્ટ તમને મળશે. ક્યાંક મુસાફરીના યોગ બની રહ્યા છે તો એ મુસાફરી પણ સફળતા તરફ લઈ જશે.
એટલે થોડો સમય જે છે એ સારો તો થવાનો જ છે, બસ આપની સમજ અને સમજદારીની સાથે વર્તનની જરૂર છે અને આપનો આવનારો સમય પણ સારો રહે તેવી અમારી પણ અપેક્ષા છે. હવે આપણે વૃશ્ચિક રાશિની વાત કરીએ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ શું લઈને આવી રહ્યું છે?
વૃશ્ચિક રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર ન અને ય પરથી આવતા હોય, વૃશ્ચિક રાશિના જાતકોની પણ સપ્તાહની જે શરૂઆત છે એ બે દિવસ જે છે સપ્તાહના એ થોડા સાર સંભાળ લેવા જેવા છે. તમારી માનસિક ચિંતાઓમાં વધારો થાય, ખર્ચોમાં વધારો થાય, એવું બને કે તમે પરિસ્થિતિને સંભાળી ન શકો, પરિસ્થિતિ વિફરી જાય. કોઈક તમે ઈચ્છો નહીં પણ પરંતુ એવી પરિસ્થિતિનું સર્જન થાય જ્યાં તમારા દુશ્મનો વધતા હોય, તમારી વાતથી લોકોને ખોટું લાગે, તમારી હેલ્થમાં પણ નબળાઈ જેવું મહેસૂસ થાય અને આ બે દિવસમાં તમને આળસનો પણ અનુભવ થાય. પરંતુ સપ્તાહની મધ્યમાં તમારી સેલ્ફ કોન્ફિડન્સ અને તમારું જીવન જે છે એ ફરીથી સારા પાટા ઉપર આવવાનું છે. કોઈ લગ્ન ઈચ્છિક વ્યક્તિ હોય તો લગ્નમાં પણ સારા સમાચાર મળશે અને દાંપત્ય જીવન સુખ સારું રહેશે. પાર્ટનરશીપનો જો કંઈ વિચાર કરતા હોય તો સપ્તાહની મધ્યમાં એ સમય સારો રહેશે તમારા માટે. સપ્તાહના અંતમાં પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, લાંબી મુસાફરી ટાળવાની છે, વધારે કોઈ વસ્તુમાં ઉતાવળ નથી કરવાની. જો વાહન ચલાવતા હોય તો ખાસ ધ્યાન રાખવાનું, સતર્ક રહેવાનું, સ્પીડ તમારે અવોઇડ કરવાની છે. આ અઠવાડિયામાં જો કોઈ રાશિ એવી હોય જેને ખૂબ સાર સંભાળની જરૂરિયાત જરૂરત હોય તો એ આ વૃશ્ચિક રાશિ બને છે.
બિલકુલ, એટલે સાર સંભાળ રાખવાની જરૂર છે, પરંતુ ગાઈડન્સ મળી ચૂક્યું છે તો આશા એ છે કે વૃશ્ચિક રાશિના જાતકો પણ ખૂબ સંભાળીને, ખૂબ સમજદારીથી, સતર્કતાથી આ સપ્તાહ વિતાવે. ચોક્કસથી સમય બદલાશે, પરિવર્તન આવશે, એ વાત તો નિશ્ચિત છે. હવે વૃશ્ચિક રાશિની વાત તો કરી જ લીધી, એટલે આપણે હવે જે અન્ય ચાર રાશિ છે તેની વાત કરીશું, પરંતુ અન્ય એક દર્શકનો સવાલ છે એ પણ જાણી લઈએ. કમલેશભાઈ, વિરમભાઈ છે, તેમના પુત્ર યશ માટે તેમણે સવાલ કર્યો છે અને યશભાઈની જે જન્મ તારીખ છે બાર એક અઢાર, જન્મ સમય આઠ અઠ્ઠાવન રાતનો અને અમદાવાદ જન્મસ્થાન છે.
ચોક્કસથી વિરમભાઈના જે સુપુત્રની જે જન્મ કુંડળી છે, તો તમારો પ્રશ્ન જે છે વિરમભાઈ કે દીકરાનું ભવિષ્ય કેટલું, ખૂબ સારો પ્રશ્ન છે. દરેક વ્યક્તિઓને પોતાના દીકરા દીકરીઓના ભવિષ્ય જાણવાની ખૂબ જ ઉત્સુકતા હોય છે. તો વિરમભાઈ, તમારા સનની જે કુંડળી બની રહી છે એ સિંહ લગ્નની કુંડળી અને વૃશ્ચિક રાશિ, એટલે તમે જે નામ પાડેલું છે યશભાઈ, એ ખૂબ શુભ બને છે કુંડળી પ્રમાણે. પરંતુ વિરમભાઈ, તમારા પુત્રની જે જન્મ કુંડળી છે તેમાં એક તો કાલસર્પ યોગ બની રહ્યો છે, જે એક એવો યોગ છે જે જીવનમાં ઘણા બધા ઉતાર ચઢાવ લાવે છે, જીવનને ક્યારેય સ્ટેબિલિટી પુરવાર નથી કરતો. તો આવા ઉતાર ચઢાવવાળું જીવન હોય એટલે માનીને ચાલવું કે જીવન સંઘર્ષમય તો રહેતું જ હોય છે. પરંતુ એમાં એક અમુક યોગ પણ એવા છે, જેમ કે પાંચમા સ્થાનમાં ચાર ગ્રહો બેઠેલા છે, જેમ કે સૂર્ય, શુક્ર, શનિ અને બુધ. આ ચાર ગ્રહોનું પાંચમા સ્થાનમાં રહેવું એ એક વ્યક્તિને શું બતાવે છે કે આ વ્યક્તિના જીવનમાં ભણતર ઉપર ભાર છે. એટલે કારણ આ જીવન તમારા દીકરાના ભવિષ્યમાં ભણતરમાં તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. જો એ એવી લાઈન પર ચડી જાય કાં તો એના જે બેસ્ટ સમય છે જે કારકિર્દીનો એ બીજી જગ્યાએ આપે તો એના ભણતરમાં ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓ જોવા મળી રહી છે, ભણતર અધૂરું રહે એવા પણ યોગ છે. પરંતુ આપણી જોડે જ્યારે આપણે ભવિષ્ય જોતા હોય તો આપણી જોડે એના નિરાકરણ પણ હોય છે. જો યોગ્ય સમયે વ્યક્તિને યોગ્ય માર્ગદર્શક આપીએ આપણે તો એનું કારકિર્દી પણ સારી થઈ જતી હોય છે. તો તમારે ખાસ શું કરવાનું છે? તો તમારે તમારા સનને છે ને મેકેનિકલ લાઈન તરફ દોરવાની જરૂર છે, ટેકનિશિયન લાઈન તરફ દોરવાની જરૂર છે. કોઈ કોમ્પ્યુટર રિલેટેડ કોઈ કોર્સ હોય, કોઈ ડિપ્લોમા કોર્સ હોય તો એવા કોઈ કોર્સની જરૂર છે. તમારે વિરમભાઈ તમારા સન માટે સ્કિલ ડેવલપમેન્ટ સ્કિલ ડેવલપમેન્ટ ઉપર ખૂબ જ ધ્યાન આપવાની જરૂર છે. જો તમારો દીકરો સ્કિલ ડેવલપમેન્ટમાં આગળ વધી જશે તો આ કાલસર્પી યોગ હોય કે કુંડળી ગમે તેવી હોય, એનું જીવન ખૂબ જ સાર્થક બની જશે. એટલા માટે તમે આ જે માર્ગદર્શન મેં આપેલું છે એ ફિલ્ડમાં એને તમારે તમારે એની પાછળ ભોગ આપવાની જરૂર છે, ખૂબ જ સમય આપવો પડશે. સાથે સાથે અમુક રેમેડીની જો વાત કરીએ આપણે તો ત્રણ ગ્રહો એના જીવનમાં ખૂબ જ એક્ટિવ રાખવા પડશે. એક ગુરુ ગ્રહ, એટલે ગુરુ ગ્રહ કહેતા સંસ્કાર છે, એટલે તમારે એના જીવનમાં સંસ્કારોનું સિંચન કરવું જ પડશે. કાલસર્પ યોગ હોય ને તો એને એક જ ગ્રહ કાપી શકે છે, that is ગુરુ ગ્રહ. એટલે ગુરુ ગ્રહ સંસ્કારથી વધારે વ્યક્તિના જીવનમાં એક્ટિવ હોય છે. એટલે જેટલા તમે સંસ્કાર આપશો એટલું એનું જીવન કંટ્રોલ અને લિમિટેશનમાં રહેશે. બીજા નંબરે સેટર્ન એટલે કે કર્મ, શનિદેવ જે છે કર્મને રિપ્રેઝેન્ટ કરે છે. તો કર્મમાં મહેનતમાં એને ચોક્કસથી મહેનત કરે એવો એવી જ પ્રકારે માર્ગદર્શન આપજો, એના પગ ઉપર ઊભો રહે એવી રીતે માર્ગદર્શન આપજો. અને ત્રીજા નંબરે એનો ચંદ્ર કહેતા ધ્યાન, એટલે એ ધ્યાન, યોગ, મેડિટેશન એવી ક્રિયાઓમાં રહે અને એનું મન ખૂબ જ સારું રહે, એની સંગત ખૂબ જ સારી રહે, એના માટે તમારે બહુ જ પ્રયત્ન કરવા પડશે વિરમભાઈ.
બિલકુલ, અહીં ભવિષ્યના ભેદ નોર્મલી કોઈ જાણી નથી શકતું, પરંતુ આપણા શાસ્ત્રોએ જે જ્યોતિષ શાસ્ત્ર આપ્યું છે, ગ્રહોની ગતિથી આપણે થોડું માર્ગદર્શન ચોક્કસ મેળવી શકીએ છીએ. તો અમે પણ એ આશા રાખીએ કે વિરમભાઈને પોતાના પુત્ર માટે જે થોડા પ્રશ્ન છે તેનું સમાધાન પણ મળ્યું હશે, એને માર્ગદર્શન પણ મળ્યું છે. હજુ તો બાળક નાનું છે, તો જો આ પ્રકારે જ તમે આગળ વધો છો તો બાળકનું જીવન ચોક્કસથી સારું થઈ શકે છે. હવે આપણે આગળ વધીએ અને રાશિની વાત કરીએ. કમલેશભાઈ, હવે જે ચાર રાશિ બાકી છે જેમાં ધન રાશિ આવ્યા, આપણે ધન રાશિના જાતકો માટે આ સપ્તાહ કેવું રહેશે?
ચોક્કસથી ધનુરાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર ભ દ પરથી આવતા હોય તો ધનુરાશિના જાતકોમાં આ સપ્તાહની શરૂઆતમાં જ તમારી ઈચ્છા પૂર્તિ થાય અને ધનલાભ થાય એવા યોગ બની રહ્યા છે. જે લોકો વિદ્યાર્થી વર્ગ હોય તો ભણવામાં તમારું ધ્યાન રહેશે અને જેટલી મહેનત કરી છે એની સફળતા, એનું પરિણામ પણ તમને સારું મળશે. સાથે સાથે કોઈ સ્પોર્ટ્સમાં હોય તો સ્પોર્ટ્સમાં પરફોર્મન્સ સારું રહેશે. એટલે સપ્તાહની શરૂઆત જોરદાર થશે, પરંતુ સપ્તાહની મધ્યમાં તમારે ખાસ કોઈ નાની મોટી ઈજાઓથી સાવધાન રહેવાનું છે. પેટ સંબંધિત સમસ્યાઓ થાય એનાથી ધ્યાન રાખવાની જરૂર છે. તમારી જે મોબાઈલનો સ્ક્રીન ટાઈમ છે એ તમારે થોડો ઓછો કરવાની જરૂર છે. કોઈ પણ લોકોની વાતને ગંભીરતાથી લેશો નહીં. આ સપ્તાહની મધ્યમાં તમને ખોટું લાગી શકે કોઈની વાતથી, એ પણ થાય. બને એવું કે તમે બહુ આશા રાખી હોય પણ તમને માન સન્માન કોઈ કામમાં ઓછું મળી શકે છે, એટલે તમારે ખોટું લગાડવાની જરૂર નથી અને તમે સ્ક્રીન ટાઈમ ઓછો કરશો જેથી તમારી ઊંઘ પણ સારી રહે. સપ્તાહના અંતમાં જે લોકો કંઈ પાર્ટનરશીપનો ધંધો કરવા માંગતા હોય તો એ કરી શકાય છે, સારો યોગ બની રહ્યો છે. સાથે સાથે લગ્ન ઈચ્છુક વ્યક્તિઓ હોય તો એમાં પણ સારા સમાચાર મળે. દાંપત્ય જીવનની તકલીફ હોય તો એ સારી થાય એવા યોગ બની રહ્યા છે.
બિલકુલ, એટલે ધનરાશિના જાતકો જો ભાવના પર થોડું નિયંત્રણ રાખે અને સાથે સ્વાસ્થ્ય પ્રત્યે થોડી તકેદારી, તો આ સપ્તાહ આપના માટે શુભ તો રહેશે જ. હવે આપણે આગળ વધીએ, ધન બાદ વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આ સપ્તાહ કેવું?
મકર રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર ખ અને જ પરથી આવતા હોય, મકર રાશિના જાતકોની સપ્તાહની શરૂઆત ઘર સંબંધિત કાર્યો જો કોઈ અટકાયેલા હોય, ઘર મકાન જમીન સંબંધિત, તો એ કાર્ય પૂર્ણ થવા જઈ રહ્યા છે. કોઈ નવું ઘરમાં કંઈ નવી વસ્તુની ખરીદી થવા જઈ રહી છે. કારકિર્દી ક્ષેત્રે સારું થશે. જે લોકો નોકરી વ્યવસાયમાં આગળ વધવા માંગતા હોય એમના માટે શરૂઆતની સપ્તાહ જે છે શરૂઆત એ ખૂબ સારી રહેશે. પરંતુ સપ્તાહની મધ્યમાં પણ તમારે જો કોઈ નવું ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો પણ તમારા માટે ફેવરેબલ ટાઈમ છે, સફળતા મળશે. નવી ઈચ્છાઓ કોઈ હોય ઈચ્છાઓ પૂરતી થઈ શકે. કોઈ એવું કાર્ય હોય જે પહેલાંથી કરવા માંગતા હોય તો સપ્તાહની મધ્યમાં એ કાર્ય અટકાયેલા કાર્ય હોય તો એ પૂર્ણ થાય. સપ્તાહના અંતમાં તમારે થોડું ધ્યાન રાખવાનું, માનસિક ચિંતાઓમાં વધારો થાય એવા કોઈ સમાચાર મળે, કાં તો કોઈ તમારા સંબંધિત જે સગા સંબંધીઓ છે એમાં કોઈની હેલ્થ રિલેટેડ તમારે કોઈની ખબર કાઢવા જવી પડે, હોસ્પિટલની મુલાકાત પોતાના માટે થાય, કોઈ નાની મોટી એલર્જી સંબંધિત કોઈ સમસ્યાઓ હોય તો એના માટે મુલાકાત લેવી પડે એવા યોગ સપ્તાહના અંતમાં બની રહ્યા છે.
બિલકુલ, તો મકર રાશિના જાતકો થોડું ધ્યાન રાખે તો આ સપ્તાહ આરામથી નીકળી તો જશે, બસ થોડી તકેદારી રાખવાની જરૂર છે. હવે આગળ વધીએ અને વાત કરીએ કુંભ રાશિની. તો કુંભ રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ કેવું, તેમણે શું ધ્યાન રાખવું?
કુંભ રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર ગ, શ, શ પરથી આવતા હોય. કુંભ રાશિના જાતકોની સપ્તાહની શરૂઆતમાં પ્રયત્નો જેટલા પણ કરશો, જેટલી મહેનત કરેલી છે એ મહેનતનું ફળ તમને સપ્તાહની શરૂઆતમાં જોવા મળી જશે. ભાગ્યનો ભરપૂર સાથ મળશે. કોઈ ટ્રાવેલિંગ થશે તો એ ટ્રાવેલિંગ પણ તમને સફળતા અપાવશે, સારું ફળ અપાવશે. સાથે સાથે તમારા ભાઈ બહેનો સાથે સંબંધિત સંબંધો જો ખરાબ હોય તો એમાં પણ સારું થવા જઈ રહ્યું છે. મનમેળ સારો રહેશે, આજુબાજુમાંથી તમને સપોર્ટ મળશે. ટૂંકમાં સપ્તાહની શરૂઆતમાં તમારું વર્ચસ્વ મોટું થવા જઈ રહ્યું છે. સપ્તાહની મધ્યમાં તમારા કોઈ કામ હોય, નવા કાર્ય, કરિયર ક્ષેત્રે તમને પ્રગતિ, નેમ ફેમ, પાવર પોઝિશન જોવા મળી રહી છે. અને સપ્તાહના અંતમાં પણ તમને સારો ફાયદો થશે. કોઈ નવું રોકાણ કરશો તો એનાથી પણ ફાયદો છે. વિદ્યાર્થી વર્ગ માટે એજ્યુકેશન માટે સારો ફાયદો છે. કોઈ તમે કોઈ ચાહીતી વ્યક્તિને સાથે મુલાકાત થઈ શકે, તમે સારો સમય પસાર કરી શકો અને ફ્રેન્ડ સર્કલ સાથે પણ તમારા સંબંધો સારા રહેશે એવા યોગ બની રહ્યા છે.
બિલકુલ, એટલે કુંભ રાશિએ તો ચિંતા કરવાની જ જરૂર નથી, કારણ કે ગોચરમાં ગ્રહોની ગતિ આ સપ્તાહ તમારા માટે ઘણી લાભકારી રહેવાની છે એવું લાગે છે. હવે વાત કરીએ અંતિમ રાશિ એટલે કે મીન રાશિ. તો મીન રાશિના જાતકો માટે આ સપ્તાહ કેવું રહેશે, તેમને શું માર્ગદર્શન?
મીન રાશિના જાતકો એટલે કે જેમના નામના અક્ષર દ, ચ, જ પરથી આવતા હોય. મીન રાશિના જાતકોની આ સપ્તાહની જે શરૂઆત છે એમાં ફાઇનાન્શિયલ લેણદેણ હોય, નાણાકીય કોઈ લેવડ દેવડ હોય તો એ સકારાત્મક રિઝલ્ટ આપશે. તમારી ઇન્કમમાં વધારો થશે. કંઈક જમાપૂંજી કરવા જઈ રહ્યા છો, કંઈક સેવિંગના આઈડિયાઝ કરશો અને આ બધા જ તમારી સફળતા છે. સાથે સાથે કુટુંબના સંબંધોમાં મીઠાશ આવશે, તમારી વાણીમાં મીઠાશ આવશે, તમારી વાણીનું પ્રભુત્વ છે. જીવનમાં પરિવર્તન સારું સકારાત્મક પરિવર્તન જોવા મળી રહ્યું છે. સપ્તાહની મધ્યમાં પણ તમારું વર્ચસ્વ વધશે. તમે જે કંઈ પણ પ્રયત્ન કરશો એ પ્રયત્નોનો લાભ પણ થશે. અને સપ્તાહની અંતમાં ઘરમાં કંઈ નવી વસ્તુનું સર્જન કરવું, કોઈ નવી સુશોભિત વસ્તુઓ લાવવી, કોઈ નવી પરચેસ કરવી, શોપિંગ કરવા જવું, કરિયર સંબંધિત પણ જો કોઈ તકલીફો હોય એ બધી જ દૂર થવા જઈ રહી છે.
બિલકુલ, તો મીન રાશિના જાતકો આ સપ્તાહ ઘણું આનંદદાયક અને જીવનમાં મધુરતા લાવનારું બની રહેશે તે આશા રાખીને આગળ વધશો, કારણ કે માર્ગદર્શન તો મળી ચૂક્યું છે. કમલેશભાઈ, આપણે બાર રાશિની તો વાત કરી, આ સપ્તાહ કેવું રહેશે તે પણ જાણી લીધું. હવે આપણે જે રીતે આપણા જ્યોતિષ શાસ્ત્રમાં જે ગ્રહો છે તેની પણ તેનો પણ પરિચય દર્શકોને આપતા હોઈએ છીએ, એ જ શ્રેણીમાં આજે આપણે વાત કરીએ કેતુની. કેતુ ગ્રહ આવે એટલે સામાન્ય રીતે લોકોને ડર લાગતો હોય છે રાહુ અને કેતુ બંનેથી. તો કેતુ ગ્રહની જો સ્પેસિફિકેશન જોવામાં આવે તો કેવી રીતે એને શું જોવામાં આવે છે, કે એની કોની સાથે સાંકળવામાં આવે છે?
ચોક્કસથી ખૂબ સરસ પ્રશ્ન છે. આપણે દર સપ્તાહમાં દરેક ગ્રહ વિશે વાત કરતા જોઈએ છીએ. આજે આપણે વાત કરીશું કેતુ ગ્રહ. તો કેતુ ગ્રહ એટલે કે કેતુ કાલક અલગ ચિતા ધૂમ્રકેતુ વિવર્ણક લોકકેતુર મહાકેતુર સર્વકેતુ ભયપ્રદ.
કેતુ ગ્રહ એટલે શું? તો કે ભોગમાંથી યોગ તરફ જે ગ્રહ લઈ જાય તમને એ કેતુ ગ્રહ છે. કેતુ ગ્રહના લક્ષણોની જો વાત કરીએ તો સૌ પ્રથમ જે મોક્ષદાયી ગ્રહ છે, એટલે કે એટલે કે જે મોક્ષ અપાવે છે એ ગ્રહ કેતુ છે. જ્યાં નિસ્વાર્થ સેવા હોય, નિસ્વાર્થ કર્મ હોય અને કોઈ પણ પ્રકારની અપેક્ષા જો ન હોય તો ત્યાં કેતુ ગ્રહનું પ્રભુત્વ સૌથી વધારે જોવા મળે છે. જ્યાં ડીપ રિસર્ચ હોય, મેડિકલ હોય, સાયન્સ હોય, તંત્ર હોય, એસ્ટ્રોલોજી હોય, સિક્સ સેન્સ હોય, પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ્સ હોય, મેડિટેશન અને ઇન્ટ્યુશનની જ્યાં વાત આવે ત્યાં કેતુ ગ્રહનું સૌથી વધારે પ્રભુત્વ હોય છે. જ્યાં આપણા અંદર આવતો જે શ્વાસ છે, આપણે ઇન્હેલ કરીએ છીએ, આપણા ભીતર આવતી ઉર્જા જે છે એ કેતુ ગ્રહ છે. મંદિર પર લહેરાતી ધ્વજા જે છે એ કેતુ ગ્રહનું પ્રતીક છે. આ જેટલી પણ આપણે વાત કરી ત્યાં સૌથી વધારે કેતુ ગ્રહનું પ્રભુત્વ જોવા મળતું હોય છે.
આ તો આપણે વાત કરી કે ક્યાં આપણે કેતુને સાંકળી શકીએ, પરંતુ જ્યારે આપણા જીવનની વાત હોય તો શુભ અને અશુભ પ્રભાવની વાત હોય તો કેવી રીતે એને બાયફર્ગેટ કરાય છે?
ચોક્કસથી કેતુ ગ્રહના શુભ અને અશુભ લક્ષણો પણ આપણે બાયફર્કેટ કરી શકતા હોઈએ છીએ. જો આપણે શુભ કેતુ ગ્રહના લક્ષણોની વાત કરીએ તો જે વ્યક્તિને એકાંતમાં મોજ આવતી હોય, પરંતુ જ્યાં ભીડ હોય ત્યાં તકલીફ થતી હોય, ત્યાં મજા ના આવે, તો એનો કેતુ ગ્રહ શુભ માનીને ચાલવો. બીજા નંબરે જે માણસ ઓછું બોલે પરંતુ બહુ ઊંડું વિચારતો હોય એનો કેતુ ગ્રહ શુભ સમજવો. જે વ્યક્તિનું ઇન્ટ્યુશન જબરદસ્ત મજબૂત હોય, માણસને તરત જ પારખી લે, તો કેતુ ગ્રહ સારો સમજવો. જે વ્યક્તિ ખોટું અને સાચું તરત જ સમજી જતું હોય તો કેતુ ગ્રહ સારો સમજવો. જે વ્યક્તિઓને ભવિષ્યની ઘટનાઓનો અંદાજ પહેલેથી જ આવી જતો હોય તો કેતુ ગ્રહ સારો સમજવો. જેમના સપના સાચા પડતા હોય તો કેતુ ગ્રહ સારો સમજવો. જે વ્યક્તિ દેખાવ કરતા સમયને મહત્વ વધારે આપતો હોય, સત્યને મહત્વ વધારે આપતો હોય તો કેતુ ગ્રહ સારો સમજવો. જે વ્યક્તિને પ્રાણીઓ પ્રત્યે લાગણી હોય અને પ્રાણીઓ પ્રત્યે સેવાનો ભાવ હોય તો કેતુ ગ્રહ સારો સમજવો.
બિલકુલ. અને અશુભ પ્રભાવની જો વાત કરીએ તો?
ચોક્કસથી અશુભ ગ્રહના લક્ષણો પણ જોઈ શકાય છે. કેતુ ગ્રહના અશુભ લક્ષણોની જો વાત કરીએ તો જે વ્યક્તિ અચાનક વેરઝેર અથવા કરિયરનો કોઈ પ્રકારનો ડર લાગતો હોય, કાં તો કોઈ છુપો ડર સતાવતો હોય કોઈ વ્યક્તિને, તો એનો કેતુ ગ્રહ અશુભ છે ક્યાંક ને ક્યાંક. જે વ્યક્તિ ખૂબ જ ઓવર થિંકિંગ કરતો હોય છે યા તો જે વ્યક્તિઓને ડિપ્રેશનની લાગણી અનુભવાતી હોય છે તો કેતુ ગ્રહ ક્યાંક ને ક્યાંક એમનો ડેમેજ હોય છે. જે લોકો ઉપર શંકા કુશંકા કરે, વિશ્વાસ ન મૂકી શકતા હોય તો એમનો કેતુ મેલેફિક એટલે કે ડેમેજ હોય છે. સાથે સાથે જે વ્યક્તિ પોતે જ પોતાનો દુશ્મન હોય એટલે કે સેલ્ફ ક્રિટિસિઝમ કરતો હોય, સૌથી ખરાબમાં ખરાબ જો કોઈ વસ્તુ વ્યક્તિને અસર કરતી હોય છે ને આ જીવનમાં, તો એ સેલ્ફ ક્રિટિસિઝમ છે. માણસ પોતે જ પોતાનો દુશ્મન બનાવી લે છે તો કેતુ ગ્રહ અશુભ થાય છે. સાથે સાથે જે વ્યક્તિ નકારાત્મક કલ્પનાઓ કરતું હોય, જેને બદનામીનો ભય હોય, જેની ઉપર એ એલિગેશન એટલે કે આરોપ પ્રત્યારોપ લાગેલા હોય, કાં તો કોઈ લીગલ મેટરમાં પણ ફસાય ફસામણી હોય તો કેતુ ગ્રહ અશુભ છે એવું માનીને ચાલવું. જે વ્યક્તિઓને ઘર છોડવું પડે, ઘરથી દૂર રહેવું પડે, નાની જ ઉંમરેથી ઘરથી દૂર હોય તો કેતુ ગ્રહ અશુભ છે એવું માનવું. પાછળથી કોઈ વ્યક્તિઓને પીઠ પાછળ વાતો થતી હોય, તમારી પીઠ પાછળ ટીકા થતી હોય તો પણ કેતુ ગ્રહ અશુભ છે એવું માનવું. અને લાસ્ટ, જે વ્યક્તિ ખૂબ મહેનત કરતો હોય પરંતુ એની ક્રેડિટ બીજા લોકોને મળી જતી હોય તો માનીને ચાલવું ક્યાંક આપણો કેતુ ગ્રહ જે છે એ ડેમેજ છે.
કમલેશભાઈ, આપણી પાસે સમયનો થોડો અભાવ છે, પરંતુ કેતુની જે આપણે વાત કરી શુભ અને અશુભ અસરોની, જો અશુભ અસર છે તો તેને શુભ કરવા માટે કોઈ નાનકડો સરળ એવો ઉપાય ખરો?
ચોક્કસથી કેતુ ગ્રહને ઘણા બધા ઉપાય છે, ઘણા બધા ઉપાય, પરંતુ જો બે ત્રણ ઉપાયની વાત કરીએ સારા તો સૌથી મોટો મેડિટેશન છે, ધ્યાન. ધ્યાનથી મોટી કોઈ રેમેડી જ નથી કેતુ ગ્રહને પાવરફુલ કરવા માટે. જ્યારે વ્યક્તિ ધ્યાન કરે છે ત્યારે એના શરીરની અંદર ઉર્જાનો પ્રવેશ થાય છે અને કેતુ ગ્રહ એટલો પાવરફુલ પ્લેનેટ છે કે એ દરેક સમસ્યાઓનું નિરાકરણ કરી દે છે. ધ્યાન સૌથી મોટી રેમેડી છે પહેલા નંબરે. બીજા નંબરે જો કોઈ મંત્રની રેમેડી આપણે વાત કરીએ તો ઓમ કેતવે નમઃ કેતવે નમઃ એ મંત્રનો જાપ કરી શકાય છે. સાથે સાથે એનો જો બીજ મંત્રની વાત કરીએ તો ઓમ શ્રામ શ્રીમ સોમ કેતવે નમઃ આ મંત્રનો પણ જાપ કરી શકાય છે. જો આપણે કેતુગ્રહની દેવી દેવતાની ઉપાસની વાત કરીએ તો દુર્ગા માતાની આરાધના કરવાથી કેતુગ્રહ સારો થાય છે. ગણપતિ ભગવાનની ઉપાસના કરવાથી કેતુગ્રહ સારો થાય છે. આપણા દર વર્ષે ગણપતિ ભગવાનનો જે ઉત્સવ આવે છે ગણેશ ઉત્સવ, તો આ ગણેશ ઉત્સવમાં ગણપતિ ભગવાન ઘરે લાવીએ છીએ અને એમની સેવા કરીએ છીએ તો આપણો કેતુગ્રહ ખૂબ જ પાવરફુલ થાય છે. અને જો કોઈ દાન સેવાની વાત કરીએ તો તમારે કૂતરાને રોટલી ખવડાવવી એ કેતુગ્રહની રેમેડી છે. કાળા તલ, કાળા કપડાં અને નારિયેળનું દાન કરવું એ પણ કેતુગ્રહની રેમેડી છે. અને રત્ન ધારણ પણ કરી શકાય, પરંતુ જ્યોતિષીય માર્ગદર્શન લઈને રત્ન ધારણ કરવું જેથી કરીને કેતુગ્રહ આપણો પાવરફુલ થાય.
જી બિલકુલ બિલકુલ. કમલેશભાઈ, આપે ખૂબ જ સરસ માહિતી આપી. ન માત્ર રાશિઓનું ફળકથન કહ્યું, પરંતુ તેની સાથે સાથે કેતુ ગ્રહની પણ સાચી સમજ આપણને મળી છે. આપનો ખૂબ ખૂબ આભાર અમારા દર્શકોને આ જાણકારી આપવા માટે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
તો આજે આપણે જે રસપ્રદ માહિતી મેળવી છે, આશા રાખીએ છીએ કે રાશિઓનું ફળકથન તો જાણી જ લીધું છે, આવનારું સપ્તાહ પણ એ જ રીતે આપ તકેદારીપૂર્વક વિતાવો અને સાથે જે જ્ઞાન મળ્યું છે એ જ્ઞાન આપણા જીવનમાં પણ ઉતારીએ. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.